કામની ગુણવત્તામાં નહીં ચાલે બાંધછોડ, આ ટકોર કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે. અવસર હતો ગાંધીનગરમાં આયોજિત રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને ચેક વિતરણ કાર્યક્રમનો. આ મોકે મુખ્યમંત્રીએ કરી ટકોર કે સરકારી કામ બે મહિના મોડું થાય તો ચાલશે, પણ ગુણવત્તામાં બાંધછોડ નહીં ચાલે. એક્શન ન લેવા પડે એ પ્રકારનું કામ કરવા મુખ્યમંત્રીએ અપીલ કરી. મુખ્યમંત્રીએ મેયર, કમિશનર તથા ધારાસભ્યોને પણ કરી ટકોર, કહ્યું દરેક વોર્ડમાં સરખા કામ થવા જોઈએ. મેયર પોતાના જ વોર્ડમાં કામ કરાવે તે ના ચાલે. ધારાસભ્ય બન્યા એટલે નગરપાલિકા પર કબજો નહીં ચલાવી લેવાય. તો મુખ્યમંત્રીની ટકોર બાદ કોંગ્રેસે પણ કરી ટકોર. કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ કહ્યું, મુખ્યમંત્રી આજે જાગ્યા છે. ત્રીસ વર્ષથી ભાજપની સરકારમાં ભ્રષ્ટાચાર જ ચાલે છે.
કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે બે દાડા કામ ના થાય, બે મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો.
જે મુખ્યમંત્રીશ્રીને આજે જ્ઞાન થયું કે હું માનું છું કે ત્રીસ વર્ષથી ભાજપના શાસનમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને મુખ્યમંત્રીશ્રી આજે એમના લોકોને, અધિકારીઓને, પદાધિકારીઓને કહે છે કે ગુણવત્તાવાળું કામ કરો. એ સ્પષ્ટ બતાવે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ગુણવત્તાવાળું કામ નહોતું થતું, ભ્રષ્ટાચાર થતો હતો અને હવે એને રોકવાની વાત કરે છે.